રક્ષાબંધન પર્વને ગણતરીના કલાકો બાકી રહ્યા છે તેવામાં સિનોર તાલુકાના સાદલીના બજારમાં અવનવી રાખડીઓ જોવા મળી રહી છે ભાઈ બહેનના અતુટ પ્રેમના બંધન એટલે કે રક્ષાબંધન પર્વને હવે ગણતરીના કલાકો બાકી છે ત્યારે સિનોર તાલુકાના સાદલીના બજારમાં વેપારીઓ દ્વારા વિવિધ પ્રકારની અવનવી વેરાયટીની રાખડીઓ વેચાણ માટે ખુલ્લી મૂકવામાં આવી છે જેમાં ચાંદી સુખદ ડાયમંડ તેમજ નાના બાળકો માટે લાઇટિંગ સાથેના રમકડાવાળી અને રંગબેરંગી ભાભી રાખડી સહિત અવનવી કલાત્મક રાખડીઓ વેપારીઓ ઢોળાઈ વેચાણ માટે ખુલ્લી મૂકવામાં આવી છે દર વર્ષે વિવિધ પ્રકારની રાખડીઓ આકર્ષણનું કેન્દ્ર બનતી હોય છે ત્યારે આ વર્ષે નાના બાળકો માટે લાઇટિંગ સાથેની રમકડાવાળી રાખડી અને ભાભી રાખડી બજારમાં આકર્ષણનું કેન્દ્ર બની છે જ્યાં કેટલીક બહેનો પોતાના નાના ભાઈ માટે રમકડાવાળી રાખડીની ખરીદી કરતા જોવા મળી હતી જ્યારે મોટા ભાઈઓ માટે પણ પોતાના મનપસંદની અવનવી રાખડીઓની ખરીદી કરવા માટે સાદલીના બજારોમાં રાખડીઓ ખરીદવા ભારે ભીડ ઉમટી પડી હતી રંજીતભાઈ અમે ટોલ લગાવી છે મારી કને ભાભી રાખડી છે ભાઈ રાખી છે કપલ રાખડી છે ઝીંગલા છે દોડી વાળી રાખડી છે ગોટી રાખડી છે પછી બીજી વીસી પચીસ ચાચની બીજી રાખી છે નવી નવી જાતની